સમાચારોમાં આગળ વધીએ. સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા 2008માં વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણીની મંજૂરી આપવામાં આવી હતી. સામાન્ય લોકોમાં આ વિશે જાગૃતિ ફેલાય એ માટે 2009માં 19 જૂનના રોજ પહેલીવાર આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે વિશ્વ સિકલ સેલ દિવસ છે. સિકલ સેલ એ લોહીની વારસાગત ખામી છે. સિકલ સેલની ખામી જન્મથી જ હોય છે. સિકલ સેલના બે પ્રકાર છે. એક સિકલ સેલ ટ્રેટ 50% વાહક, બીજું સિકલ સેલ ડિસીઝ 100% ડિસીઝ. સિકલ સેલની ખામી રંગસૂત્રોમાં આવેલ જનીનોની ખામી છે અને તે ગર્ભ રહે તે સમયે નક્કી થઈ ચૂકી હોય છે, જેમાં કોઈ પણ વધારો કે ઘટાડો શક્ય નથી. સિકલ સેલની ખામીને જડમૂળથી કાઢી શકાય છે. Gene therapy, stem cell transplant દ્વારા હાલ પ્રયોગો થઈ રહ્યા છે. સિકલ સેલ ટ્રેટ 50% વાહક છે. આ 50% ખામીને લઈને સામાન્ય રીતે કોઈ તકલીફ થતી નથી. જેમને લગ્ન વિષયક માર્ગદર્શનની જરૂર છે. સિકલ સેલ ટ્રેટ 50%વાળી વ્યક્તિ અન્ય સિકલ સેલ 50%વાળી વ્યક્તિ જોડે લગ્ન કરે તો સિકલ સેલ ડિસીઝ 100%ની ખામી સંતાનમાં ઉતરે અથવા સિકલ સેલ ડિસીઝ 100%વાળું સંતાન પ્રાપ્ત ન થાય તે માટે સિકલ સેલ ટ્રેટનું નિદાન આવશ્યક છે. સિકલ સેલ ડિસીઝ 100%વાળી વ્યક્તિને સાંધા કે શરીરનો વારંવાર દુખાવો થવો, શરીરની ફિક્કાશ, કમળો થવો, વારંવાર તાવ આવવો, અચાનક ગંભીર પરિસ્થિતિનું નિર્માણ કે મૃત્યુ થવું. સુરત જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લામાં માંગરોળ, બારડોલી, મહુવા, માંડવી, ઉમરપાડા, ચોર્યાસી, પલસાણા, કામરેજ અને ઓલપાડ તાલુકામાં મે 2024 સુધી 15,67,860 લોકોનું એટલે 97.21%નું સિકલસેલનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં 29,027 સિકલસેલ ટ્રેટ અને 3365 સિકલ સેલ ડિસીઝના દર્દીઓ મળી આવ્યા હતા. જેમાં સિકલ સેલ ડિસીઝના સૌથી વધારે માંડવી તાલુકામાં 1088, ઉમરપાડામાં 605, મહુવામાં 543, માંગરોળમાં 431 અને બારડોલીમાં 339 દર્દીઓ છે.
એનિમિયા જે sickle cell disease, sickle cell એનિમિયાના દિવસ તરીકે ઉજવીએ છીએ. આંતરરાષ્ટ્રીય સિકલ સેલ ડિસીઝના દિવસ તરીકે ઉજવીએ છીએ. હવે તમને આ એની સિકલ સેલ એનિમિયા એટલે શું અથવા સિકલ સેલ ડિસીઝ એટલે શું? કે સિકલ સેલ ડિસીઝ એ વંશપરાગત આનુવંશિક ડિસીઝ છે. એ જીનેટિકલી ટ્રાઇબલ એરિયામાં, સાઉથ ગુજરાતનો જે ટ્રાઇબલ જે બેલ્ટ છે એમાં આ જોવા મળે છે. અને આ ડિસીઝ યુઝ્યુઅલી જ્યાં જ્યાં ટ્રાઇબલ એરિયા છે, જેમ કે આપણે અડીને મહારાષ્ટ્ર આવેલું છે, ત્યાં બી આપણને જોવા મળે છે.
નવી સિવિલ હોસ્પિટલના મેડિસિન વિભાગના વડા ડોક્ટર કે.એન. ભટ્ટ જણાવે છે કે સિકલ સેલ એ વારસાગત રોગ છે, જે આદિવાસી વિસ્તારમાં ખાસ જોવા મળે છે. દક્ષિણ ગુજરાતમાં આદિજાતિ બહુલ વિસ્તારમાં ચૌધરી, વસાવા, ગામિત અને અન્ય જ્ઞાતિઓ જોવા મળે છે. જેમ કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના બોર્ડર વિસ્તારના ગામોમાં દાહોદ, ગોધરા જેવા આદિવાસી વિસ્તારોમાં સિકલ સેલ જોવા મળે છે. આદિવાસી વિસ્તારમાં લગ્ન કરતી વખતે સિકલ સેલનું ટેસ્ટ કરાવવો જોઈએ. સિકલ સેલ ટ્રેઇટ અને સિકલ સેલ ડિસીઝ હોય એવા જોડાઓના લગ્ન ન કરાવીએ તો સિકલ સેલને રોકી શકાય છે. સિકલ સેલ થયો હોય તો તેનું નિદાન વહેલી તકે કરવું આવશ્યક છે. દવાઓનો સમયસર ઉપયોગ કરવામાં આવે તો સિકલ સેલ ક્રાઇસિસથી દર્દીને બચાવી શકાય છે. અગાઉથી જ દવાઓ અને યોગ્ય સારવાર મેળવી આ રોગને કાબૂમાં લઈ શકાય છે. સુરત સિવિલમાં સિકલ સેલના દરરોજ એકથી બે સિરિયસ દર્દીઓ સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે આવતા હોય છે.